ગબ્બર પરિક્રમા મહોત્સવમાં સફાઈ અભિયાન રાઉન્ડ the clock. પાંચસો પચાસ જેટલા સફાઈ કામદારો સફાઈ અભિયાનમાં અલગ અલગ જગ્યાએ જોડાયા. જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી. નાયબ ડીડીઓ અને ટીડીઓની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં કરી રહી છે મોનિટરિંગ. અંબાજીનગર, એકાવન શક્તિપીઠ સર્કલ અને ગબ્બર સુધી સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. ગબ્બર પરિક્રમા પથ ઉપર પણ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. મહિલા અને પુરુષ કામદારો અલગ અલગ જગ્યા ઉપર સફાઈ કરી સફાઈ અભિયાનમાં સાથ સહકાર આપી રહ્યા છે. યાત્રાધામ વિકાસ બોર્ડના ત્રણસો સફાઈ કામદારો અને એજન્સીના બસો પચાસ કામદારો સહિત ગ્રામ પંચાયતના સફાઈ કામદારો પણ સફાઈ કરી રહ્યા છે. પરિક્રમા મહોત્સવ નવથી અગિયાર ફેબ્રુઆરી સુધી ચાલશે. Western Imaginary Transcon Private Limited company હાલમાં અંબાજી ખાતે સફાઈ અભિયાનની કામગીરી સંભાળે છે.
અંબાજી ખાતે તારીખ નવ ફેબ્રુઆરીથી અગિયાર ફેબ્રુઆરી ત્રણ દિવસ દરમિયાન પરિક્રમા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા માટે પ- અ, અત્રે આવ- આવનાર છે અને એ માટે માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબના સુપરવિઝન હેઠળ અંબાજી ગામ, અ, ગબ્બર રોડ તેમજ પરિક્રમા પથ એમ પાંચ ઝોનમાં વિભાજન વિભાજન કરીને તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ અને ચીફ ઓફિસર શ્રીઓની ટીમો દ્વારા સતત મોનિટરિંગ કરીને રાઉન્ડ the clock સફાઈ કરાવવામાં આવી રહી છે. અ, અ, અંબાજી યાત્રાધામ વિકાસ બોર્ડ હેઠળ ત્રણસો સફાઈ કામદારો અને અંબાજી ઓથોરિટી હેઠળ બીજા અઢીસો એમ કરીને આશરે સાડા પાંચસો સફાઈ કામદારો અને અંબાજી ગ્રામ પંચાયતના સફાઈ કામદારો દ્વારા રાઉન્ડ the clock સફાઈ કરાવવામાં આવી રહી છે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.